Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે 9:15. 9:15એ અમારા ભાઈ 9 વાગે જાગ્યા છે હજી અને હવે રમવાનું કામ એને ઉપાડી લીધું. શું રમે છો દીકો?
બેટ.
હે, જય શ્રી કૃષ્ણ કાનો, જય શ્રી કૃષ્ણ. ના, કાંઈ નહીં. તો ચાલો, તો બાનું લઈ લઉં ને, હું શ્લોક લઈ લઉં ને.
ભૂલી ગયો. હા, હું જોઉં છું. હા.
હે, હમણાં દાંત કાઢશે, જોજો. જય શ્રી કૃષ્ણ, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
આજ કા શ્લોક સુના દીજીએ.
મોઘાસા મોઘ કર્માણા મોઘા જ્ઞાન વિચેતસ રાક્ષુસીમાસુરીમ ચૈવ પ્રકૃતિ મોહિની શ્રિતા.
જો, દાંત કાઢ, દાંત કાઢવા જ પડે. કાદી કાનો, કાનો, દાંત કાઢવા જ પડે ને તારે? હે, બા બોલે એટલે દાંત કાઢવા જ પડે.
જો દાદા બોલે કામ જો.
જો જો, લે લે, જો જો. હવે આપણે દાદાને પૂછીએ. હે દીકુ, દાદાને શું વિચાર લેવો છે?
દાદા દાદા કેમ દાદા?
હે, જો દાદાનો લઈએ. ચાલ, જો જો જો, બધું નાખવા માંડો. જો,
જો
રાધેશ્યામ, રાધેશ્યામ, રાધેશ્યામ.
શું કોઈ બેટા હશે એટલે જો
હા, તો પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, ભણેલા અને અભણ વચ્ચે મોટો તફાવત એ છે કે અભણ એકાબીજાને માનથી બોલાવે છે, જ્યારે ભણેલા કામથી બોલાવે છે.
સરસ કાનો, સરસ કે રાશિવ.
એને તો મેથા કરવાનું નાખે છે.
અત્યારે ધ્યાન નથી એટલે.
હા, હવે નાખે, હવે ખબર પડે છે. કાઢે ને પછી નાખે.
હે,
જો ને ગાર્ડનમાં લાગીને તો બધા પાંદડા ભરે અંદર, પછી દબાવે પછી.
જોયો મેં. હા, બિચાકરો દબીને ભરી દેવાના અંદર એમ.
હા, અંદર હમાય નહીં ને તો પછી દબાવે કરે.
હે કાનો, આને આમાંય દબીને ભરવું બધું.
હા, જો.
ચાલો તો હવે છે ને કાનુભાઈ તેની રમતમાં છે, આપણે તે નાસ્તો કરવો છે, નાસ્તો કરી લઈએ, પછી આગળ આગળ બતાવીએ શું કરીએ.
જો.
અહીંયા જો મમ્મી છે ને કાના નવડા ટોપલી ટોપલી ઊંચી લઈ છે. આમ જો
લઈ લે.
મમ્મી કે હાલી કે નાવા લઈ જાવ, તો ટોપલી હારો હારી કે લઈ જાવી એને.
લઈ લે, હાલે.
લઈ લે જા, લઈને જા, જા. આ રોવાનું નહીં, જવા દે, લઈ જા, જા લઈ લે.
લઈ.
મમ્મી પરાણે નાવા લઈ જાય છે ને તે ટોપલી લઈને જાવી છે.
એ નો લેવાય મારો દીકરો, એ નો લેવાય બેટા.
જો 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 ટોપલીને હારે લઈને નાવા જાવું છે ને. બોલો અહીંયા જો બધા રમકડા નાખી દીધા, પણ થોડા ઘણા અંદર છે, અને હવે ઈ ટોપલી લઈને નાવા જવું એટલે રોવે કે ટોપલી લઈને જ નાવા જવું છે એમ. તો જો અહીંયા અત્યારે છે ને મમ્મી ને લોકો ગયા હતા બહાર, એને પ્રાશિવ બે તો લઈ આવ્યા છે ગલેલી. તમે એને શું કયો જણાવજો, જો બતાવું તમને હું.
છે દીકરી, છે, છે, છે.
જો અમે આને ગલેલી કહીએ. આ દીપ્તિબેન ને એમ કહેતા તમે આને તાડફલી કહીએ.
આ તાડીનું ઝાડમાં થાય ને એટલે
હા, તે કે અમે તાડફલી કહીએ એમ.
તાડીના ઝાડમાંથી જ બને આ.
અત્યારે બહુ આવે ને ઉનાળામાં.
આ જો આપણે સામે રહ્યું એનું ઝાડ અત્યારે જ આવે.
હા,
આખી આવી લૂંગ હોય મોટી.
ઉનાળામાં આવે ને. હા, એની અંદર અવડા અવડા ઓલાની અંદર, હા અંદર ગલેલી નીકળે.
હા, ગોળ ગોળ, હા. એ પછી ખોલ નાખે અંદરથી.
કેટલી એકમાં કેટલી નીકળે કા?
એક ખોલીમાં એક નીકળે
ના, એમાં તો ઝુમખા હોય ને ઘણા બધા.
ઝુંડ. હા, એમાં નીકળે ઝુમખામાં કેટલી, પણ એક ગોળીયું હોય ને એમાંથી એક નીકળે.
હા, એ તો એક નીકળે.
હા.
હા, તો જો ગલેલી લઈ આવ્યા મમ્મીની, બહાર આવ્યો હશે ને ગલેલી વેચવા. મસ્ત છે ગલેલી, એકદમ શ્રીફળ જેવી હોય કા મમ્મી?
પોચી પોચી છે, પોચી પોચી.
સોફ્ટ સોફ્ટ.
હમ, મસ્ત હોય, બહુ સારી આ ટાઢી.
કાનુ તન ભાવે છે ગલેલી?
તને ભાવે બટા આવી કરી
હે, ખાવી છે તારે ગલેલી?
નહીં દેખો, બહુ સારી અત્યારે.
એનું ઊંઘ આવતી હોય ને એવું લાગે, મોઢું બગડે છે.
હમ.
હે કાનુ, એ જોઈ રહ્યો છે. હાલે, એ કે નહીં.
ખાવું બેટા, મસ્ત લાગે દેખો.
હાલે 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 હાલે.
જો પોચી પોચી હોય કાનું, જો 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 જો, પોચી પોચી હોય છે.
હા હા, લે લે.
એ લે, જો બધ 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 પોચું પોચું. એ છોકરા નાખી દે માં.
તો ચાલો બધા ગલેલી ખાવા, અમે ગલેલી ખાઈએ છીએ, તમે આવો ગલેલી ખાવા માટે.
ખાવાનું
તો જો અહીંયા આપણે વીણવા બેસી ગયા છીએ ગુવાર. સાંજે કરવાનું ગુવારનું શાક. કેવું કરવું છે મમ્મી, આખું કે કટકા?
જેવું કરવું હોય કટકા.
પણ આ તો આખો થાય એવો જો ગઢો ગુવાર છે.
જેવો કરવો હોય તો બાફીને કરી નાખ,
જો ને ગઢો છે થોડો, કટકા મજા નહીં આવે, નકરા રેસા રેસા દાંતમાં આવશે.
તો આખું કરી નાખ.
હા, હાર્દિકને કંઈક કરી દેવું, એને પાછ બાફેલા વાળો નહીં ભાવે, એને હાટું અલગ કરવાનું. ખાશે એ બાફેલો? આ કટકા ઓલા ખાય છે, આ બાફેલો તે નથી ભાવતો. આ ગઢો છે ને, આ બાફેલો થાય એવો છે. કેમ કરશું?
ચાલો કરશું.
તો ચાલો, કોણ તમને બધાને કેવો કેવો ભાવે કયો? ડાયરેક્ટ કુકરમાં સીધો વઘારે એવો ભાવે કે બાફીને પછી લોયામાં વઘારે એ ભાવે? અમને હા લોયા વાળો વધારે ભાવે, પણ હાર્દિકને કુકર વાળો ભાવે ને તો અમે બે પછી ચલાવી લેવી કા મમ્મી?
આવો ગટ્ટો ગુવાર છે ને એમ આખો બાફીને પછી સીધો વઘાર નાખવાનો, બહુ મસ્ત લાગે.
કાશે લસણમાં ચટણી તળી.
હા, લસણની ચટણી નાખીને. મમ્મી જોડે લાવ્યા છે કાગડા કેરી. બનાવશું, શું બનાવશું? ગળી કાગડા કેરી બનાવવું, ખાટી, એ વિચાર્યું નથી હજી. કટિંગ કરીને મૂકું પછી વિચારીએ શું બનાવીને. કાનો છે ને એ બહાર રમે છે પપ્પા આગળ. અને મેં જો મસ્ત હેર વોશ આજ કરી લીધા. કાલે જવાનું છે પ્રસંગમાં, એટલે હેર વોશ કરી નાખ્યા છે આપણે. મેં કીધું લાય અત્યારે કરી નાખું ને તો સવારમાં છે ને પછી સુકાતા વાર બહુ લાગે કા મમ્મી? સુકાય જ નહીં જલ્દી.
હરખું ન થાય.
એટલે મેં કીધું લાય અત્યારે હેર વોશ કરી નાખું. હેર વોશ કરીને તો ગુવાર વીણું છું. જોવું હવે કેવું શાક બને એ આગળ આગળ. ઝીણી ઝીણી કટકી કરીને કરીએ કે પછી આખો કરીએ કે વિચારીએ. તો જો અહીંયા આપણે મસ્ત મજાની કેરી લઈ આવ્યા છે મમ્મીને, એ જો બતાવું કેટલું મસ્ત ફળ છે. મમ્મી 500 500 ની એક હશે, એવડું મોટું છે.
હા, એક હશે.
જો મારે હથેળી કરતાંય મોટું છે.
હા, એવડી છે, મોટી છે.
કેટલી મોટી મોટી કેરી, કેરી મસ્ત છે. ક્યારે પાકશે મમ્મી?
એ 5 દી કહેતો હતો, 4-5 દી લાગશે એ કે.
બરાબર છે. છે બધી હારી, ટપકા ટપકા થઈ જ ગયેલી છે બધી કેરીમ છે.
હમ હમ હમ
હવે જો મમ્મી છે ને અહીંયા ગોઠવવાના છે, પવન ન લાગે એટલે.
પછી બધે કઈ. હા હા, જૂના ગાય મૂકતા હતા.
પછી આ રૂમ, બે રૂમની અંદર એસી ચાલુ હોય ને એટલે પછી જલ્દી પાકે નહીં, એટલે પછી અહીંયા જ ગોઠવવી પડે એમ છે કબાટમાં. તો મમ્મી ઈ કેરી લાવો તો, ઈ કેરી લાવો તો.
ના, એ ચાંદુ નથી, ખાલી ઓલું.
ઠીક. જો આવી રીતે એક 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 ગોઠવવાની હે ને.
હા, એટલે આડી પડે ને તો વળી ઓલું કરવા થાય, ચાંદુ પડવા કરે, ઊભી રહે ને સીધી.
શું તો ન પડે એવું હોય?
હા, એક આ બધી અડી જાય ને એટલે.
આડી વાત ચાંદુ પડે એમ?
હા, ગરમીનું.
ઠીક, હા હા, એ તો એકને પડ્યું હોય તો પડે એમ ને.
હા,
જો મસ્ત કેરી ગોઠવી દે મમ્મી. પછી આનું ઉપર માં કંઈક ઢાંકવાનું ને પેપર ને કોથળા ને એવું ઢાંકશે મમ્મી, એટલે છે ને મસ્ત પાકી જાહે.
પેપર પાથરી દેવાનું. હા.
ખોલબંધ ખોલબંધ નહીં થાય ને કબાટ એટલે.
હમ
જો ગોઠવે છે. આ સાચે આવી રીતે ગોઠવો ને તો જલ્દી કેરી પાકી જાય કા મમ્મી?
હા, આમાં વધારે ઓલી રહે ને ઊભી એટલે સીધી.
હા, કાંઈ કાર્બન ન મૂકવું પડે, કાંઈ નહીં.
કાંઈ નહીં.
અને તમે એવું લાગે ને તમારે જો ઠંડી વસ્તુ રહેતી હોય રૂમ, તો મમ્મી એમાં ડુંગળી મુકાય કા?
હા, કીધું ને મેં ત્યારે, તમારે જલ્દી પકાવી તો ડુંગળી ખાવશ તમે એ કે.
હા, હું
મેં હા હા, આમાં વચ્ચે મૂકી દીધું.
હા હા, તે ડુંગળી મુકાય આમાં. મેં સાંભળ્યું છે કે છે ને નીચે ડુંગળીઓ મૂકી દેવાની, એનું ઉપર ઉપર ગમે ત્યાં વચ્ચે કંઈક ઉપર નાખી દો ને તોય હાલે, એનાથી એને હૂંફ મળે ગરમી એમ.
હા, ગમે ના વચ્ચે મૂકી દેવાના આમાં. આમ આ હોય ને આમાં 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 ખાડા હોય ને એમાં મૂકી દેવાની, એ કે તો જલ્દી પાકે, ડુંગળી ગરમ હોય ને એટલે.
હા, એટલે જ કહું ઉપર ઉપર એમને નાખી દો છો ને તમે, અને ઉપર બધું ઢાંકી દેવી ને તોય પાકી જાય. ડુંગળી નાખી દેવાની. જો ડુંગળી,
લ્યો.
જો બતાવું તમને મમ્મી.
હા,
લાગે આટલી આ 10 કિલો કેરી છે. પેલી ટેસ્ટિંગ માટે લાવ્યા છીએ કે સરખી પાકે ને તો બીજી લાવવી એમ.
કેવડી મોટી છે ને. હા, પછી સારી લાગશે ને. કેવડું કાંદા લેતી આવું.
હા, લેતા આવો. 10 કિલો મમ્મી કે ઓર્ડર કરીએ ઈ કે હારી પાકી જાય બધી તો આપણે ઈ કે બીજી વધારે મગાવવા થાય એમ. તો હવે આ જોઈએ આ કેવી પાકે છે તો પછી બીજી મગાવશું. અને મમ્મી પપ્પાને એની લોકોને તો રાજાપુરી ભાવે છે, હું તો ખાલી કેસર, મને કેસર કેરી જ ભાવે છે. મમ્મીને રાજાપુરી ભાવે તો રાજાપુરી જો લેશું. આવડી કંઈક સરખી પાકે ને તો પછી રાજાપુરીનું કંઈક મેળ કરી નાખશું. તો જો આવી રીતે કોથળો પાથરો છે, એની ઉપર પેપર પાથરું છે, એની ઉપર કેરી આવી રીતે એક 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 ગોઠવી દીધી છે. હવે એની ઉપર છે ને બધે નાખી દેશે મમ્મી કાંદા, ફરી પાછું પેપર પાથરવાનું, ફરી પાછું કોથળો પાથરવાનો. એ રીતે એકદમ ગરમીમાં રાખીએ ને તો જલ્દી પાકી જાય એટલા માટે. તો જો મમ્મી લેવા ગયા છે કાંદા, એ લઈને આવે ને પછી બતાવું કેમ મૂકવાના. નહીં, આપણે મૂકી દીધો છે ગુવાર બાફવા માટે, બાફેલા ગુવારનું શાક કરવાનું છે એના માટે. તો ચાલો, જો સીટી વાગે જ છે એટલે શાક પણ આપણે હમણાં કરી નાખીએ. ત્યાં મમ્મી આવી ગયા, લ્યો જો. એમના મમ્મી વચ્ચે ભરાવો ને બસ, એમને મૂકી દો ઉપર જ તે, વાંધો નહીં.
એમ જ તે, એમ જ મૂકવાની હોય, આમ જ તે અમુક અમુક જગ્યાએ મૂકી દેવી ને.
કેમ કે નીચે તમે અંદર ખાલામાં નાખવા જાઓ ને તો પછી વચ્ચે જગ્યા થાય એમ.
ના ના, આમ જ તે ખાડો હોય જ તેને હોય એટલે રહી જાય.
જો હવે આવી રીતે ગોઠવી દીધી જો મસ્ત.
તો પેપર પાસે દો.
હવે જો પેપર ગોતી રહ્યા છે હજી. મમ્મી બફાઈ ગયો હશે ગુવાર.
એને ઘડી ભલે થાય, ધીમો હતો ને ગેસ એટલે.
જો અહીંયા પેપર પાછું ગોઠવાઈ ગયું. હવે આનું પર હું પાછો કોથળો મૂકી દેવાનો. પાછો જો કોથળો મૂકશે મમ્મી. જો આપણે આ દરવાજો હાથે હાથે કેમ બંધ થઈ જાય મમ્મી?
હા, એ બંધ થઈ જાય છે, રહેતો જ નથી.
આપણે અહીંયા થોડેક ઓલા મિસ્ત્રીએ ઓલા વાળો કે ઓલા, હા, નહીતર ખુલ્લું જ રહેવું જોઈએ.
ખામી કરી છે, રહેતો નથી. આપણે આમ કેમ રહેવું જોઈએ? હા,
આ તો આપણે ખોલીએ ને તો જાતે જાતે આમ જ વહી જાય.
વયો જ જાય, બંધ થઈ જાય.
ઓલા ટ્રોલીની જેમ ઓલી કેમ બહાર આવે
મિસ્ત્રી મારવાડી ઉતારો થઈ હતી ને બે ઓલું આપણે
ઘર ફેરવવાના ઉતાવળમાં, ફટાફટમાં ઉતાવળમાં એને કરી નાખ્યું હોય.
જલ્દી કે મહિના દોઢ મહિનામાં આપણે કામ પૂરું કરાવ્યું હતું ફર્નિચરનું.
હા, એટલે કે ઉતાવળમાં એને પછી છે ને વેઠ ઉતારીશ, બીજું કઈ નહીં.
પછી આપણે પપ્પા ઘણા ખીજાણા એને, એ કે આવું તારે કામ કરવાનું પૂરા તારે મજૂરી લેવી હતી તો હરખું કામ કરી દેવાય ને એમ.
હા હા હા,
પછી એવું હતું, હું દીદી આજે પપ્પાને પછી ટાઈમ ઓલા જતા આખો દિવસ.
જેન્ટ્સ જે કરાવે ને એમાં વધારે સારું પડે.
હા, ઉતાવળ થઈ ગઈ.
હોય આદમી કોઈ હોય નહીં ને એટલે બાયુને કાંઈ કારીગરો ગાંઠે નહીં એવું છે. ચાલો આપણે કેરી ગોઠવાઈ ગઈ, મસ્ત મજાની હમણાં પાકી જશે. તો અહીંયા થાય છે આપણો ગુવાર બફાય છે. ગુવાર જો બનાવી છે મેં ગળી કેરી, મેં તમને આગળ કીધું. જો મસ્ત રસોઈ થઈ ગયો છે, બની ગઈ છે. ગોળ, કેરી, મરચું, મીઠું અને ધાણા જીરું, આટલી વસ્તુ નાખી જ ખાલી. મસ્ત બની ગઈ કેરી.
અને કાનો જો બહાર રમે છે, ટીવી જોવે છે, ટીવી. ક્યાં ગયો? દાદાના ખોળામાં બેઠો બેઠો શું કરે છે? જે જે કરે છે?
જે જે વાલા કરો બેટા, જે જે વાલા કરો,
હે દીકો, જે જે કરો, જે જે. કાનો
જે જે વાલા ક્યાં બેટા?
કેરી જોતી કા કાનો? એને પ્રાશિવ કેરી અડવી હતી તો ઓલા ભાઈ જે આપવા આવ્યા ને ભાઈ કે હજી નો અડવા દે, તાજી તાજી ઉતારીને લાવ્યા હતા આંબેથી. તો ઉપર રસ હોય ને એનાથી આપણે આમ તતડી જાય ને, કે અડવા ન દેતા, નાને એ અડવી જ હોય એવો છે અમારે કા. ચાલો તો હવે થોડી વાર રહીને મળીએ.
Hello guys, good afternoon, good evening.
Good evening.
જો ભક્તિના કાન જોવો તમે, છે કેવા કાન છે? શરમાઈ ગઈ.
નાના છોકરા ઢોળે એવું મેં ઢોળ્યું આજ કા.
ઢોળાઈ જાય ક્યારેક, બની શકે.
બધા નાના છોકરા ઢોળે ને તો ખીજાય, આવડી મોટી ને હું ખીજાવું એમ થાય બધાને.
હા.
કોઈ મને કઈ ખીજાશે નહીં, હું જાતે જ પોતું મારી દઈશ. જો
સાસુ ખીજાય કે હાર્દિક?
ના.
સાસુ ખીજાય છે.
ના.
સાસુ ખીજાશે?
હા.
બોલું આવું કે?
સાસુને હું આ બતાવી દઉં, જો કઈ છે અહીંયા? કેમ ખીજાવ છો? જો હાર્દિક છે કઈ?
હા.
જો કેટલું ક્લીન છે જો.
નથી નથી. હા, ક્લીન થઈ ગયો ભાઈ, સાફ થઈ ગયો તો કેવો થઈ ગયો?
તો છે જ નહીં કાંઈ, ખીજાય તો ચાલે?
નો ચાલે.
કેન્સલ. ચાલો જો ગુવારનું બાફીને ગુવારનું કર્યું. પછી હું કહેતી હતી ને કેવું કરવું કેવું નહીં વિચારતા હતા.
હા.
બાફેલા ગુવારનું શાક કર્યું, હાર્દિક માટે કર્યું છે. જો અહીંયા કોબીનું શાક
કોબી છાશ.
સ્પેશિયલ એના એકલા માટે કોબીનું શાક થયું છે.
મમ્મી જો લઈ લીધું છે. કેમ છે મમ્મી?
સારું. ચાલો જમવા બધાય.
મજામાં? ચાલો બધા જમવા.
ગુવારનું શાક ફેવરેટ.
ગુવાર કા શાક ફેવરેટ, બાફેલું છે.
બાફેલું અમારે બેયનું ફેવરેટ છે. બાફેલું શાક બહુ ભાવે, મસ્ત લાગે. પેલા ગુવાર બાફી નાખવાનો અને પછી લોયામાં વઘારવાનું. બધા ડાયરેક્ટ આખો કાચો ગુવાર હોય એને ડાયરેક્ટ સીટી બોલાવીને જે કુકરમાં કરે ને એ બહુ આમ ભાવે, પણ આ ગઢો હોય ને એટલે એ આખો બાફીને બહુ મજા આવે ખાવાની.
હા. બરોબર છે.
ચાલો બધા જમવા માટે.
ચાલો બધા તો જમવા માટે. જો જમવા બેસી ગયા છે તો હું પણ
હવે મીઠો સરસ થયો,
હે
અને હું પણ જમી જાઉં.
મસ્ત થયો.
મસ્ત મસ્ત થયો છે એમ કે છે. વાતો થાય.
ગઢો હતો ને એટલે આખો સારો લાગે, મસ્ત લાગે, ચટણી ન સારી લાગે એમ.
જો સાસુ બહુ વાત કરે છે, ગુવાર કેવો છે, મીઠો છે, મસ્ત છે.
મસ્ત છે એમ.
તો ચાલો તો આપણે આ વિડીયોનું એન્ડ.
આપણે જો મહેંદી મૂકી.
જો આ મહેંદી મૂકી હતી, કાલે અમારે શ્રીમતમાં જવાનું છે એટલે તો આપણે આ જ વિડીયોનો આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. આપણે
આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે.
બ્લોગ સાથે.
તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
લાઈક ભૂલતા નહીં.
Bye bye.
By.